તો હાલો મિત્રો, જાય છે અત્યારે જો વહતાને વાડે આપણે શૂટિંગ કરવા હારું, અને અંધારું પણ ફૂલે ફૂલ છે અત્યારે. જો લાઇટ બાઇટ છે કે ને કાંઈ?
કોણ છે?
એટલે આ બેલો લાઇટ બાઇટ તો કઈ કર્યામાં કઈ દેખાય નહીં એવું છે, જો ને પડે એવું છે આમાં.
હે, એટલે પણ આ બાપુ એ ભાઈ પીજો
એટલે આપણે આ બધું હું જોયું હવે આ બધું હમ
તમારે અટાણે પીજો મારો મૂકો નથી.
એટલે આ કોક દીક આવી તો તને વાંધો પડે,
હા વાંધો નહીં, લઈ લ્યો, બીજું હું હોય ને તમારે હવે શૂટિંગ કરવું જ છે તો ક્યાં વાત છે.
કરવું જ પડે ને, આમાં કાંઈ દેખાતું નથી. શું હવે પણ હવે
બધી બધી લઈને હવે એમનામ આવ્યો તમે અહીંયા,
બતી લઈને જવું છે.
એટલે સવાલ જ નથી ને.
બેઠો ઉપર. વાહ, તારું કામ બાકી ઊંચું. બકરા બકરા ગેટા બેટા એમ છે તારા બધા. એલા
ઓલા કહેતા ત્યાં ગાલ દો
ક્યાં મારે છે?
નહીં ઉભો મારી લે.
હા ને ન્યા નો જ હોય ભાઈ તો મારે.
હા
વાહ, જમાવટ છે ભાઈ. આને ગારામાં ખૂતી જાય એવું છે. લા ભેં આપણે ડાયરેક્ટ ભેંનો સીન લીધો અત્યારે, અને ઓલી બાજુ ગાડડા બકરાને બધું સીન લઈ લીધો. એક ખેટો છે તો મારે છે, એનાથી સેટું રહેવાનું કીધું છે આપણને. બરોબર છે ભાઈ. અને તું હા
લેવાઈ ગયો, લેવાઈ ગયો બધો,
બધું કમ્પ્લીટ થઈ ગયું, ઓકે.
કઈ વાંધો નહીં. દેવું છે ખાઈ માથે
અને તું આ તું આ ખાટ માથે પંખો ભાઈ તારો ચાલુ છે, મારે નો મેળ આવે.
પંખો આમ મને કાંઈ નડતું નથી, તમને તાત્કાલિક નથી
પંખો તું રહ્યો નીચો ને હું છું ઉપર, એ તો ખબર છે ને તને.
તો એમાં શું થઈ ગયું?
મેં આમ હાલતા છે, પંખો તારો નડે, મારું બધું આમ ડોકું બોકું ઉલટી જાય, મારે કરવું શું પછી?
કાંઈ નોટા કાંઈ. હાલો વાત તમે પંખો બંધ કરી.
પેલા તો પંખો બંધ કરી દે, પછી હું આવું, બરોબર?
મેડિકલ છે આપણો.
આ મેડિકલ સ્ટોર તે ગોઠવું એમ ને? મેડિકલ સ્ટોર એમ ને?
મેડિકલ સ્ટોર,
વાહ, છે ને દવા
ગાડીડાની દવા હોય ને બધી.
ગાડીડાની દવા એમ ને?
આ છે બનાવેલો સ્પ્રે છે,
હા છે ને સ્પ્રે. વાહ,
આમાં એને પગ પગ પાક્યો હોય એમાં મારવાનું.
પગ પગ પાયકો એને મારવાનું કે ને?
આ ટેરોમેક્સ છે મારવાનું.
હા હો, ઇન્જેક્શન મારવાનું. હા, લંગડા થાય એમ.
આ બીજી દવા લંગડા થઈ હોય એની,
વાહ,
પાટા બાટા પાક્યા હોય ને લાગુ પડે એને.
તારું કામ ઊંચું ભાઈ, આમ જોરદાર કામ છે તારું.
બધી તમામ જાતની દવા રાખવી પડે ભાઈ, બીજા બધા કામથી.
તમામ જાતની દવા તારે રાખવી જ પડે એમ કે નહીં? હવે તું એક કામ કર, પંખો બંધ કરી દે તો ભાઈ હું ઉપર આવું, કે આ મારે ન ભેગું થાય અત્યારે.
બોલો. હમ
એમ પંખો બંધ.
નહીં વાંધો, એવું નહીં વાંધો ભાઈ.
ના ના, મારે કાંઈ ધંધા જ કરવા ભાઈ.
આપણે ઓલા લડ્ડુ મારે છે પડે ને આમ આમ કરે.
ના ના, એ કાંઈ મારે ધંધા. અત્યારે તું પંખો બંધ કરી દે, પછી હે ને હું ઉપર આવું ભાઈ.
હાલો કરી દે બીજું
નકર તો અત્યારે કંઈક આમાં રાખીને ચાલુ રાખીને બેઠો છું ઉપર.
કઈ દેખાતું નહીં.
મેં દેખા હા, એ બધું બંધ કર્યું એને,
એટલે આ બધું બંધ થઈ ગયું ને, પંખો બંધ ન થયો હોય,
બધું બંધ કર્યું એને. હે,
પંખો બંધ ન થયો.
પંખો બંધ કરવાનો તો લેમ્પ બંધ કરીને બેઠો, બોલા અંધારા કર્યા.
જો આ ના પડે પંખો ભાઈ,
શું કરે? લાઈ બંધ કરી દો. હે
એમ તમારે શોટ આવતો.
વાહ, આ તો લાકડી રાખીને પંખા બંધ કરે. હાલ ભાઈ, હું ઉપર એવું છું, પંખો બંધ થઈ ગયો ને
હવે આવો, તમને બીક છે, બાકી પંખો કોઈને કઈ કહેતો નથી ભાઈ.
એમ હાલતા છે ભાઈ.
તમે પણ ઘોડું બોડું બધું લઈને આવ્યા, તૈયારી કરી.
હા, બંધ કરી દઉં ઘોડું. આમ જો આ શૂટિંગ કરતા સ્પેશિયલ આપણે ઉતારવાનું છે, પછી ક્યાં વાત રહી.
હા વાંધો નહીં. એટલે ભગવાન આને બધા વાયરલ કરી ગયો ને મારું લોહી પીવાની.
હા, એ તો કરવું પડે, વાયરલ તો થાય ને ભાઈ.
હા અને નકરી લાઈક ગયું વ્યૂ દાબી ગયો એટલે આમ બેસી જશે આને મને
સારું હાલ, હું છે ને ઉપર આમ જો હું ઉપર આવું ચાલ, બરોબર? ઘડીક વાર બંધ કરી દઉં શૂટિંગ.
આવી આવું. શૂટિંગ બંધ કરી દો.
ચાલુ થઈ ગયું, રેડી? કેમ થાય?
કેમ થાય વેવો ના તમારે હાટું ખાટલો રાખો, મારે કઈ ખાટલાની જરૂર નથી.
એવું
એમ ક્યાંય હવે આંબો એમને તમે પંખે હું ખોટા પીવો.
ના રે ના,
મારી ખાટ નો ભાંગતા, હું નકર નવી કરાવે, બીજું કઈ નહીં.
ખાઈડ બાઈડ કઈ ન ભાંગે હોય તારે.
હા એક તો અહીંયા માંડ માંડ કરીને બનાવી,
પછી પછી સારું તારું ભાઈ. એમાં
અહીંયા તો એવું હોય ભાઈ.
તારે લાકડીની શું જરૂર? તું લાકડી લઈને બેઠો એલા,
આ મોટી છે
તો પછી મોટી લાકડી રખે. આવી લાકડી સીધી રાખી.
એ તો આ પડી ને મોટી લાકડી આ પડી,
હે મારા દીકરા વાહે સારી લાકડી લઈને બેઠો છે, મોટી ખાલી દેખાડવાની છે ને,
બાર બાર હું. આ તો પંખો ચાલુ બંધ કરવાનો, રાતે ટાઈટ હોય ને, ટાઈટ લાગે ને પંખો નવો
એવું છે એમ ને. રાતે ટાઈટ લાગે, ગોદડું ઓઢી લે ચાર પાંચ.
ત્યાં ચાર પાંચ લેવા, એક બ્લેન્કેટ છે, એક તો ઘણું પછી એના
તારા આઈડિયા બહુ મસ્ત બાકી એમ, સોલિડ આઈડિયા છે તારો.
રાખવો પડે આઈડિયામાં.
હા
એમાં હું એક પેલા હું છે ને આમ ઓલા પણ હું તો હોવાનું જાય આ ખાટ બાટ કાંઈ નહોતું.
એમ,
પછી મેં કીધું હવે આ વરસાદનો ખાટલો રાતે ફેરવો,
હા
માથાકૂટ કરવી એને કરતા અહીં સુઈ જવાનું, પંખો કરી દેવાનો ચાલુ.
એ વાત તારી હાચી. વરસાદ બરસાદ પાણી આટો મારી જાય તો વાંધો ન આવે કઈ, બકરા જાય પણ તું એમનું બેઠો રે ભાઈ, જલસા કરીને.
એટલે ભાઈ બકરા વ્યા જાય પછી મારે અહીંયા શું કામ, આટો મારી
તો વાહે વાહે તો તો ભાઈ એવું લાગતા બકરાને આટો મારીને લઈ લેવા પડે અંદર, નહીં એમને થોડું હાલે કાંઈ.
એની હાટું તો બધું આ
આની વાહે તો રાત બી કાઢો નહીં, ખજાનો છે ભાઈ તમારો.
ઉજાગરા કરે. જીવા દોરી છે ભાઈ અમારે
હા, જીવા દોરી છે ભાઈ તમારી રેઠી આ વખતની કે નહીં.
એ વખતમાં.
માલ છે તો મોહબ્બત છે કે
હમ માલ છે તો મોભા છે, મોહબ્બત તો ક્યાં ગઈ કોને ખબર.
તો પછી આ અત્યારે કેટલી બનાવ્યું ઓલા બધું
આમાં ચાલુ કર્યું હતું આપણે વૈશાખ મહિનામાં.
વૈશાખ મહિનામાં. બાકી આમ જબરજસ્ત હો, દેશી આમ દેશી બનાવ્યું બધું. આમ બે ઘડી બેઠા હોય તો મજા આવે અહીંયા પણ જોરદાર.
એ તો મને ખબર કેવી મજા આવે છે.
તો એમ
તમે અહીંયા શૂટિંગ ઉતારવા આવ્યો એટલે તમને લાગે, બાકી રાતે અહીંયા અમે જે કાઢતા હોય તમને ખબર હોય.
એ અમને તો મજા જ આવે ને બે પારે તો પાર્કે આશરે તો બધાને મજા જ આવે ને.
હા એમ તમે કઈ માવા બાવા ખાવ છો કે નહીં?
આ પાર્કો આશરો ભાઈ અમને તો મજા જ આવે. કાંઈ વસ્તુ નહીં ભાઈ, ખાવાનું હોય તો હું સક્કર હેઠો પડી જાઉં. માવા હું ખાવાનું એમાં
લ્યો તો તો તમારે મારી કઈ દેશી જામશે નહીં. મારે માવા છે, તમારે માવા હોય નહીં.
તો એમ નહીં, તારે ખાવો હોય તો હું લેતો હોઉં, બીજું શું ને માવો તારે.
મારે એકલા એકલા ખાવા રાખ. એમ મારી પાસે માવા તો આ પીડ્યા, પણ હું એકલો એકલો ખાવ તો દેવો
હા એવું ભાઈ કાંઈ ધંધા નો હોય તું હલસા રેવા દે ભાઈ, રેવા દે.
નહીં
સતું ઘરમાં કાંઈ અટાણે એવું ન હોય અટાણે, એવું થોડુંક હોય, લેવાનું જ ન હોય. ભાયરું જ નથી મેં કોઈ દી,
તો સારું કહેવાય તમે ન લેતા હોય.
એવું મેં ભાયરું જ નથી કોઈ દી.
તો એમ હરખો બે સીધો બે કંઈક તો કંઈક મલક સાંભળે આપણે વાતો કરીને આય.
એક તો ભાઈ આખો દી થાકી ગયા હોય ને તમે તાણી કાઢો વિડીયો ઉતારો.
એટલે કે અમે શું કઈ આખો દી બેસી છીએ? અમે આખો દી કામે જ જઈએ છીએ બહાટીમાં જ.
તમારે એમ થાય કે કાકા આવ્યા એટલે એમ થાય કાકાને આપણે વિડીયો ઉતારી દઈએ.
એમને અમે આખો દી કામે જ જઈએ, અમે કઈ આખો દી કઈ હુતા નથી રહેતા.
ના ના, એ તો બરોબર. તમારા કામમાં ને અમારા કામમાં હાથી ઘોડા ફેર હોય ને ભાઈ.
તારી એમ અમારો ગમે હાથી, અમારે હાથી ઘોડાને ફેર હોય, એમાં તમારું કામે.
તમારે તમારે બપોરે કલાક વાર રજા પડે, અમારે સવારમાં છેડા સાંજ લગી રજા ન હોય ભાઈ.